ચાલો મિત્રો, નમસ્કાર. Shivam G K master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. હવે જે વિદ્યાર્થી મિત્રો વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડ જે છે એમના વિદ્યાર્થી મિત્રો પાંચ તારીખ એટલે પાંચ થી આઠ ઓક્ટોબર દરમિયાન એમનું નસીબ અજમાવા જઈ રહ્યા છે, બરાબર? એનું નસીબ, એનું લક અજમાવા જઈ રહ્યા છે, એની મહેનત છે એને બિરદાવવા માટે જઈ રહ્યા છે. તો એમના માટે માત્ર ને માત્ર બે જ વાક્યો આપણે કહેવાના છે કે તમામ વિદ્યાર્થી મિત્રો વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડ છે એમાં તમે જે કાંઈ ત્રણ વર્ષ મહેનત કરી છે એમાં એક મહેનતનું તમને ફળ મળી ગયું છે. હવે તો પરીક્ષા જે છે એ તમારી લેવાઈ ગઈ એટલે લેખિત પરીક્ષા, બરાબર? હવે તમારી શારીરિક પરીક્ષા આવી છે, બરાબર? લેખિત પરીક્ષા તમારી લેવાઈ ગઈ, હવે શારીરિક પરીક્ષા. લેખિત પરીક્ષાની અંદર તમે શું થઈ ગયા છો? પાસ થઈ ગયા છો, પચીસ ગણાના લિસ્ટમાં તમારું નામ આવી ગયું છે. અને હવે તમે શારીરિક પરીક્ષા માટે પાંચ થી આઠ અથવા તો તે પછી જે કાંઈ વિદ્યાર્થી મિત્રો જાઓ છો, બરાબર? તો તમામ વિદ્યાર્થી મિત્રોને ખાસ એક જ કહેવાનું કે ગ્રાઉન્ડની અંદર ક્યાંય પણ કોઈ જાતની ખોટી ઉતાવળ કરતા નહીં. જો ખોટી ઉતાવળ કરશો તો તમારી જિંદગી બગડી શકે છે. એટલે જિંદગી બગડે એવી કોઈ પણ જાતની ખોટી ઉતાવળ મિત્રો કરવાની જરૂર નથી. તમે તમારું કૌશલ્ય અજમાવા જઈ રહ્યા છો, તમે તમારી શક્તિ અજમાવા જઈ રહ્યા છો, ત્યારે Shivam G K master વતી તમામ વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક, બરાબર? ત્યારબાદ ગુજરાતી ભાષામાં કહીએ તો ખૂબ ખૂબ અભિનંદન તમામ વિદ્યાર્થી મિત્રોને. અને જે Shivam G K master YouTube ચેનલના જે વિદ્યાર્થીઓ છે એ ફોરેસ્ટ ગાર્ડમાં પાસ થાય એવી નહીં, ફોરેસ્ટ ગાર્ડમાં પાસ થાવ એવી નહીં, પણ ફોરેસ્ટ ગાર્ડ જે છે એ ફોરેસ્ટ ગાર્ડ જ તમે બની જાઓ એવી શુભકામનાઓ અહીંથી તમામ વિદ્યાર્થી મિત્રોને આપવામાં આવે છે. ખૂબ ખૂબ અભિનંદન તમામ વિદ્યાર્થી મિત્રોને કે વનરક્ષક ફોરેસ્ટ બીટગાર્ડની તમે એક્ઝામ દેવા જઈ રહ્યા છો, શારીરિક એક્ઝામ, જેની અંદર તમે તમારું નસીબ અજમાવા જઈ રહ્યા છો, તમે તમારું લક જે છે એને અજમાવા જઈ રહ્યા છો અને તમારી જે મહેનત તમે બે ત્રણ વર્ષ કરી એને બિરદાવવા માટે જઈ રહ્યા છો. ત્યારે ફરીવાર તમામ વિદ્યાર્થી મિત્રોને Shivam G K master વતી બેસ્ટ ઓફ લક અને ખૂબ ખૂબ અભિનંદન કે તમે ફોરેસ્ટ બીટગાર્ડ જે છે એ બનીને જ રહો. તો મિત્રો, આ સાથે અહીં મારી વાણીને વિરામ આપું છું, વધારે આજે કંઈ કહેતો નથી.